Mahindra and mohammad આ જ નામ સાથે શરૂઆત થઈ હતી Mahindra ગ્રુપની. આ ગ્રુપનું સપનું હતું કે ટાટાથી પણ મોટું સ્ટીલ પ્લાન્ટ ભારતમાં બનાવવો છે અને એ માટે આ ગ્રુપના માલિક જેસી મહેન્દ્રાએ પોતાનું ઘર પણ વેચી નાખ્યું હતું. હવે આમ તો જ્યારે પણ મહેન્દ્રાનું નામ આવે ત્યારે આપણા મનમાં સ્કોર્પિયો, થાર, ટ્રેક્ટર અને એક્સયુવી જેવી ગાડીઓ આવે છે, પરંતુ આજે Mahindra group car, bus, truck, plane, tractor અને બોટ વગેરે તો બનાવે જ છે, પણ આ સિવાય પણ સોફ્ટવેર, ફાઇનાન્શિયલ સર્વિસ, ડિફેન્સ અને ઇન્ફ્રા સર્વિસમાં પણ મોટું નામ ધરાવે છે. તો આનંદ મહેન્દ્રાએ એવો તો શું ચમત્કાર કર્યો કે એક સ્ટીલ પ્લાન્ટ આજે ભારત જ નહીં પરંતુ દુનિયાના 100 દેશોમાં એક મોટો બિઝનેસ લીડર બની ગયો છે? આ તમામ માહિતી જાણીશું આપણે આજના આ વિડીયોમાં. વર્ષ 1892માં પંજાબના લુધિયાણામાં આ કંપનીના માલિક જગદીશ મહેન્દ્રાનો જન્મ થયો. તેમના પિતાનું અવસાન થયું ત્યારે તેમની ઉંમર નાની હતી અને ઘરની તમામ જવાબદારી જગદીશ Mahindra પર હતી, પરંતુ તે શિક્ષણનું મહત્વ સારી રીતે જાણતા હતા, એટલે જ તેમણે પોતાનો એન્જિનિયરિંગ સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યો અને તેના ભાઈને વધુ અભ્યાસ માટે વિદેશ મોકલી દીધા. પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ટાટા સ્ટીલમાં નોકરી કરવા લાગે છે. તેની કામ પ્રત્યેની નિષ્ઠા અને જવાબદારી જોઈ સરકારે તેને ભારતના પ્રથમ સ્ટીલ કંટ્રોલર બનાવી દીધા અને તેના નાના ભાઈ કેસી Mahindra પોતાનો અભ્યાસ પૂરો કર્યા બાદ અમેરિકામાં જ નોકરી કરવા લાગ્યા. ત્યારબાદ વર્ષ 1945માં તેઓ જ્યારે ભારત પરત ફરે છે ત્યારે સરકારે તેમને ઓટોમોબાઈલ્સ પેનલના ચેરમેન બનાવી દીધા. ત્યારબાદ અનેક સરકારી પદો પર બંને ભાઈઓને ઓફર મળી, પરંતુ હવે તે નોકરી નહીં પરંતુ કંઈક મોટું કરવા માંગતા હતા. Mahindra બ્રધર્સ સ્ટીલ સેક્ટરમાં ઝંપલાવવા માંગતા હતા, પરંતુ તેની પાસે એટલા પૈસા ન હોવાથી પોતાનું ઘર પણ વેચી દીધું અને તેના એક મિત્ર મલિક ગુલામ મોહમ્મદ સાથે મળી એક સ્ટીલ કંપનીની શરૂઆત કરી અને કંપનીનું નામ Mahindra and mohammad રાખ્યું. હવે Mahindra બ્રધર્સે પોતાની કંપનીને ભારતની સૌથી મોટી સ્ટીલ બનાવવાની કંપનીનું સપનું જોઈ લીધું હતું, પરંતુ વર્ષ 1947માં એવું બન્યું જેની કલ્પના પણ ક્યારેય Mahindra બ્રધર્સે ન કરી હોય. વર્ષ 1947માં જ્યારે ભારત અને પાકિસ્તાન અલગ થયા ત્યારે મલિક ગુલામ હંમેશા માટે ભારત છોડી પાકિસ્તાન ચાલ્યા ગયા. આ બધું કામ અધૂરું પડેલું હતું. એવામાં પાર્ટનર ચાલ્યા ગયા તો પૈસાની તંગી પણ થવા લાગી અને કંપનીનું નામ Mahindra એન્ડ મોહમ્મદનો પણ હવે કોઈ અર્થ ન હતો, એટલે કંપનીનું નામ બદલી Mahindra એન્ડ Mahindra રાખવામાં આવ્યું. કંપની માટે આ સૌથી ખરાબ સમય હતો, પરંતુ બંને ભાઈઓએ હાર ન માની અને સતત મહેનત કરતા રહ્યા. આમ તો તેની કંપની ચાલવા લાગી અને વર્ષ 1947માં અમેરિકાની કંપની સાથે મળીને મહેન્દ્રાએ એક જીપ ભારતમાં લોન્ચ કરી અને ધીરે ધીરે Mahindra કંપનીની ઓળખ એક ઓટોમોટિવ સેક્ટરમાં થવા લાગી.
જ્યારે જેસી Mahindra અને કેસી Mahindra નું મૃત્યુ થયું ત્યારે Mahindra કંપની ભારતની એક સફળ કંપની થઈ ચૂકી હતી. ત્યારબાદ કંપનીની જવાબદારી કેસી Mahindra ના પુત્ર કેશુબ Mahindra એ સંભાળી. ત્યારબાદ વર્ષ 1963માં અમેરિકાની ઇન્ટરનેશનલ હાર્વેસ્ટર નામની કંપની સાથે મળીને Mahindra એ એક ટ્રેક્ટર લોન્ચ કર્યું. જ્યારે બીજી બાજુ જેસી Mahindra ના પૌત્ર આનંદ Mahindra નો પણ જન્મ આ સમયે થઈ ગયો હતો. ત્યારબાદ વર્ષ 1986માં ટેક Mahindra ની પણ શરૂઆત કરવામાં આવી. આજે આ કંપની ભારતની ટોપ 5 IT કંપનીઓમાં સ્થાન ધરાવે છે. જ્યારે આનંદ Mahindra પણ આ કંપનીમાં વર્ષ 1986થી જ જોડાઈ ગયા. એવામાં વર્ષ 2001માં તેમને વાઇસ ચેરમેન બનાવી દેવામાં આવે છે અને વર્ષ 2012માં તેના કાકાએ તેમને ચેરમેન પદની જવાબદારી સોંપી દીધી. જ્યારે આનંદ Mahindra એ કંપની જોઈન્ટ કરી ત્યારે તેની કંપનીના તમામ સેક્ટર વિદેશી કંપનીઓ સાથે કોલેબરેશનમાં હતા, પરંતુ આનંદ Mahindra એ તમામ સેક્ટરને પોતાના પગ પર ઊભા કર્યા અને તમામ વિદેશી કંપનીઓ સાથેથી અલગ થઈ પોતાના જ નામ સાથે અલગ શરૂઆત કરી. આનંદ Mahindra એ પોતાની મહેનતથી માર્કેટમાં સ્કોર્પિયો અને બોલેરો જેવી કાર ઉતારી અને આજે થાર અને સ્કોર્પિયો ધૂમ મચાવી રહી છે. આજે Mahindra ગ્રુપની જેટલી આવક છે તેમાંથી લગભગ 50% આવક ફક્ત ઓટોમોબાઈલ સેક્ટરમાંથી જ છે. આ સિવાય IT, technology અને ફાઇનાન્શિયલ સર્વિસમાંથી પણ Mahindra ગ્રુપ ગજબના રૂપિયા બનાવે છે.